આંગણવાડી બહેનોનો પગાર વધારો, લાંબા સમયથી ચાલી આવતી માંગ. આખરે આ રાજ્ય સરકાર દ્વારા આશા બહેનો અને આંગણવાડી બહેનોના માનધનમાં વધારો જાહેર કરી દીધો છે. એટલું જ નહીં, પેન્શનમાં પણ વધારો માટેની અપડેટ સામે આવી છે. બજેટ 2026-27ની શરૂઆતમાં જ આશા અને આંગણવાડી બહેનોના પગારમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય સરકાર તરફથી આજે એક મોટું અને મહત્વપૂર્ણ એલાન કરવામાં આવ્યું છે. આ એલાન ખાસ કરીને આશા બહેનો અને આંગણવાડી બહેનો, આંગણવાડી કાર્યકર્તાઓ, પેન્શન ધારકો, મહિલાઓ અને યુવાનો માટે ખૂબ જ રાહત આપનારું છે. રાજ્યના નાણામંત્રી કે એન બાલાગોપાલે વિધાનસભામાં બજેટ 2026-27 રજૂ કર્યું છે, જેમાં અનેક કલ્યાણકારી યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. આ વિડીયોમાં આપણે જાણીશું આ બજેટના દરેક મહત્વના મુદ્દા વિશે, આંગણવાડી બહેનોના પગારમાં કેટલો વધારો થયો છે તે વિષય પર, તેમજ પેન્શનને લઈને શું અપડેટ આવી છે તે વિષય પર તમામ માહિતી. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. 29 જાન્યુઆરી 2026ના રોજ રાજ્ય સરકારે વિધાનસભામાં રાજ્યનું બજેટ 2026-27 રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટ મુખ્યમંત્રી દ્વારા, મુખ્યમંત્રીની આગેવાની દ્વારા ડાબેરી લોકશાહી મોરચા સરકારનું 12મું બજેટ જોવા મળી રહ્યું છે. આ સાથે નાણામંત્રી કે એન બાલાગોપાલ દ્વારા રજૂ થતું આ છઠ્ઠું બજેટ છે. બજેટમાં સરકારની પ્રાથમિકતા સ્પષ્ટ રીતે સમાજના નબળા વર્ગ, મહિલા સશક્તિકરણ અને રોજગાર પર કેન્દ્રિત જોવા મળી રહ્યું છે. આશા અને આંગણવાડી બહેનોના, આશા અને આંગણવાડી કાર્યકર્તાઓ માટે એક મોટી ખુશખબર સામે આવી છે. બજેટની સૌથી મોટી જાહેરાત કહી શકાય આશા અને આંગણવાડી કાર્યકર્તાઓ માટેનો પગાર વધારો. તો આ જાહેરાત આશા અને આંગણવાડી કાર્યકર્તાઓ માટે કરવામાં આવી છે. નાણામંત્રીએ એલાન પણ કરી દીધું છે કે માન્યતા પ્રાપ્ત સામાજિક આરોગ્યકર્તાઓ, કાર્યકર્તાઓ એટલે કે આશા બહેનો તથા આંગણવાડી કાર્યકર્તાઓના માનધનમાં દર મહિને હવે ₹1000નો વધારો કરવામાં આવશે. એટલે કે માનદ વેતનમાં હાલ ₹1000નો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે જ આંગણવાડી સહાયકોના માનદ વેતનમાં પણ 500 રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ નિર્ણય લાખો મહિલાઓ માટે આર્થિક રીતે મોટો સહારો પૂરો પાડવામાં આવી રહ્યો છે તેવું જોવા મળી રહ્યું છે. એટલે કે આંગણવાડી કાર્યકર્તાઓના માનદ વેતનમાં 1000 અને આંગણવાડી તેડાગરના માનદ વેતનમાં 500 રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ વધારો આમ તો ખૂબ જ ઓછો છે, પરંતુ તેની શરૂઆત ટૂંકમાં થઈ ગઈ છે. શિક્ષણ અને મધ્યાહન ભોજન કર્મચારીઓની વાત કરીએ તો બજેટમાં શિક્ષણ ક્ષેત્રને પણ ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. પ્રાથમિક શાળાના પૂર્વ શિક્ષકો અને સાક્ષરતા અભિયાન સાથે જોડાયેલા પ્રેરકોના વેતનમાં પણ દર મહિને 1000 રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત શાળાના મધ્યાહન ભોજન બનાવતા રસોઈ કર્મચારીઓની દૈનિક મજૂરીમાં દરરોજ 25 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો શિક્ષકોને પણ, સાક્ષરતા અભિયાન સાથે જોડાયેલા શિક્ષકોને પણ દર મહિને 1000નો વધારો કરાયો છે અને મધ્યાહન ભોજન કર્મચારીઓની દૈનિક જે મજૂરી છે તેમાં દરરોજ 25 રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. હવે વાત આવે છે પેન્શન અને સરકારી કર્મચારીઓ માટેના મોટા અપડેટની. બજેટમાં સામાજિક સુરક્ષા પેન્શન માટે કુલ 14,500 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. નાણામંત્રીએ ખાતરી આપી છે કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને પેન્શન ધારકોને મળતી મોંઘવારી રાહતના ચૂકવણા ઝડપી કરવામાં આવશે. આ નિર્ણયથી લાખો પેન્શન ધારકોને મોટો ફાયદો જોવા મળશે. મહિલાઓ અને સુરક્ષા યોજનાઓ વિશે શું મહત્વની અપડેટ આવી છે? તો મહિલા સુરક્ષા અને સશક્તિકરણ માટે સરકારે મુખ્યમંત્રી સ્ત્રી સુરક્ષા યોજના માટે 3700 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આ યોજના મહિલાઓને સુરક્ષિત અને આત્મનિર્ભર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે તેવું જોવા મળી રહ્યું છે. યુવાનો માટે રોજગાર અને સ્કોલરશીપ. મિત્રો, વધુ જે બજેટમાં ફાળવણી છે તે બજેટમાં યુવાનો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રીની કનેક્ટ ટુ વર્ક સ્કોલરશીપ યોજના માટે 400 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ યોજના હેઠળ 18થી 30 વર્ષની વયના શિક્ષિત અને બેરોજગાર યુવાનોને એક વર્ષ સુધી દર મહિને 1000 રૂપિયા મળશે. આ યોજના યુવાનોને રોજગાર માટે તૈયાર કરવામાં પણ મદદરૂપ બનશે. ગ્રામીણ રોજગાર અને વિકાસ. ગ્રામીણ રોજગાર યોજના માટે ગયા વર્ષની તુલનામાં 1000 કરોડ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ પગલું ગ્રામીણ વિસ્તારોમાં રોજગાર સર્જનને વેગ આપશે તેવું જોવા મળી રહ્યું છે. તેમજ વીમા, મફત શિક્ષણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર. બજેટમાં સરકારી કર્મચારીઓ માટે મેડિકલ મોડેલ વીમા યોજના જાહેર કરવામાં આવી છે.
આ ઉપરાંત શાળાના બાળકો સહિત તમામ વર્ગના લોકો માટે જીવન અને આરોગ્ય વીમા યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. કલા અને વિજ્ઞાન કોલેજના વિદ્યાર્થીઓ માટે મફત ડિગ્રી શિક્ષણ પણ બજેટનો મહત્વનો ભાગ ભજવશે તેવું જોવા મળી રહ્યું છે. તેમજ તિરુવનંતપુરમથી કાસરગોડ સુધીની પ્રાદેશિક ઝડપી પરિવહન પ્રણાલી એટલે કે આરઆરટીએસ માટે પ્રારંભિક કામો માટે 100 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. વન અને વન્યજીવ સંરક્ષણ માટે પણ 250 કરોડ રૂપિયાથી વધુની રકમ ફાળવવામાં આવી રહી છે તેવું જણાવવામાં આવ્યું છે. તો કુલ મળીને કેરળ બજેટ 2026-27માં સમાજના દરેક વર્ગને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહિલાઓ, આશા, આંગણવાડી કાર્યકર્તાઓ, પેન્શન ધારકો અને યુવાનો માટે આ બજેટ ઘણી રાહત લઈને આવ્યું છે. તો મિત્રો, આશા, આંગણવાડી બહેનો, મધ્યાહન કર્મચારીઓ, કરાર શિક્ષકો જે લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા તેમના માનદ વેતનમાં વધારો કરવાની, તો કેરળ સરકાર દ્વારા આ સૌપ્રથમ પગલું ભરવામાં આવ્યું છે. તેમના બજેટની શરૂઆતમાં જ આશા બહેનો, આંગણવાડી બહેનો, મધ્યાહન ભોજન કર્મચારીઓ, શિક્ષકો અને અન્ય કેટલાય સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો અને યુવાનો માટે આ બજેટ ફાળવવામાં આવ્યું છે અને આ બજેટ ઘણી રાહત લઈને આવ્યું છે તેવું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમને આ બજેટ વિશે શું લાગી રહ્યું છે? તમારો મત જરૂરથી જણાવજો અને વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. આવા વધુ માહિતીપ્રદ વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.